નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર. દસ વર્ષ જૂનું આધાર કાર્ડ અપડેટ કરાવો. દસ વર્ષ જૂનું આધાર કાર્ડ આ રીતે અપડેટ કરાવો, નહીંતર આધાર કાર્ડ બંધ થઈ જશે. તાજેતરમાં આધાર કાર્ડ કંપનીના જણાવ્યું હતું કે આધાર કાર્ડ ધારકોએ તેમના ઓળખ પુરાવા અને સરનામું પુરાવા સમયસર અપડેટ કરાવવું જોઈએ. જો તમે તમારું દસ વર્ષ જૂનું આધાર કાર્ડ અપડેટ નથી કરાવ્યું તો તમારું આધાર કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો નજીકના સેવા સદને જઈને તમારું આધાર કાર્ડ અપડેટ કરાવો. ફટાફટ બીજા સમાચારમાં આગળ વધીએ તો એપ્રિલ મહિનાના હવે માત્ર થોડા દિવસ બાકી છે. Reserve bank of India R B I દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર મે બે હજાર ચોવીસમાં બેંકો બાર દિવસ બંધ રહેશે. આ બીજા અને ચોથા શનિવાર અને તમામ રવિવાર સમાવેશ થાય છે. ઉપરાંત લોકસભાની ચૂંટણીના કારણે કેટલાક રાજ્યોમાં બેંકો બંધ રહેવાની છે. તો તમારા અગત્યના કામ જલ્દીથી જલ્દી પતાવી લો.